એટલે હું આવું છું, બે તેરા બાકી હે પાઈ, પછી મેળામાં જઈએ.
અલે ગડા, મેળામાં નહીં જવું?
હા, મેળામાં યાર જવું તો હ, પણ પૈસા તો હા નહીં યાર.
હાય હાય, હવે કોક કરવું પડશે.
કોક કરવું પડે.
ચોરી ચોરી કરવી પડશે.
હા,
ઈ બાઈક.
ઉઠાઈ લઈએ તાન, મેળો તો કરવો પડે હે ને.
હા, લેવડો.
હેડો.
લેવડો. અલે આ મૂર્ખા, કે તો ખરી.
જો કોઈ આવતું નહીં.
નહીં આવતું તો જવા દે.
અલે અરે, બાઈક ચોરી ગયા લે, આ તો આઠે લે. રાતાજી કે ઉપર છે, બાઈક લઈ જાય તમારું ચોર.
તો મારું દેવ કેટલું વધી ગયું છે, આ હેડવામાં તકલીફ પડે છે. આટલું થોડું ફરી નાખું, પછી પાણી વાળી આવું. આહા.
ઓ રાતાજી, તમારે બાઈક પેલા લઈ જાય ચોર, બે જણા હતા એ.
ઓ ચાઈ, એની આગેમાં જ હું કાઢી નાખું, ભમાયા વગર ના મેલું એની પાણ. હાલો.
જો તમારે આટલો બાઈક પડી દો ને ત્યાં લઈ હે ને તોડીને લઈને જતા રે તમારે.
હા હા હા, એવું એમ ને,
ઓવરલોક તોડ નાખ્યો, જો ઘરેલું છે બાઈક.
કશો વાંધો નહીં. હેડ પાછળ હેડ, આપણે
ઓમે બેસી રા.
ઈ બાજુ ગયા.
ઓમ જ જ્યાં છે, કોક બે છે પૂછ્યા પર.
હાલો હેડો.
આવા ખરાબ
ભમાઈ નાખું આજ તો, મેળામાં મળે તો મેળામાં ભમાઈ નાખું,
એ હે ને, આજે પૈસા નહીં હોય ને એટલે તમારા બાઈક નો બૂસ મારી જાય.
કશું વાંધો નહીં,
ભમાવાના યાદ તો.
ભમાઈ નાખું.
આ સાઈડ આ મને પૂછ્યું ભરો.
હેડ હેડ,
આટલે કોઈ વાદળી કલરનું બાઈક લઈને નીકળ્યું બે જણા.
વાહ, બે જણા હતા.
શું કહેતા હતા? કોઈ કહેતા હતા?
બાઈક લઈને આમ છે પેલી સાઈડ.
હા.
પછી આ તો પહાડ ને મન કે 100 રૂપિયા આલું હું ને કે આમાં તો જલસા પડી ગયા, 100 રૂપિયા આલીને આમ જ્યાં.
મારું બાઈક લઈ જાય, ભમાઈ નાખું આજ તો. હેડ હેડ, તું બતા, હેડ મને.
જો આટલો કેટલું દુઃખ થાય આટલે એને વાત.
5 વીઘા જમીન વાળી બાઈક લાવ્યો તો મારા દિયો બાઈક ચોરી જાય. હે હેડ તું હેડ, મને બતાય, આજ તો ભમાઈ
જો કેટલું દુઃખ થાય.
ભમાયા વગર ને મેળવા.
નાખું.
પેલા રે પહાડ બે બે, અરે બે હતા પેલા.
ક્યાં?
એ રે હેડો હેડો.
ઓ તાઈ, હેડ હેડ, આમાં
એક વાત કહું, ખોટું ના લાગે, મને તો ચક્કર આવે, મારા ઘરે જવું પડશે.
સારું જા, કશો વાંધો નહીં.
કશું વાંધો નહીં, તું કહી જાય, હું ભમાઈ નાખું આજ.
મળે તો મને કહી દેજો.
આ હરા ને
લે ઓમ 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 હે ઓમ ઓમ લે મૂર્ખા ઓમ. અલે આ પગમાં ચમ ઊંચું નેચું થાય લે?
આ ભગવાન એવું બનાવ્યું હે?
બંગલો.
ભગવાનની જમીન હરકી નહીં, બધી ભમી જાય છે.
એ મૂર્ખા ઓમ હેડ.
આમ જવાનું આમ.
અલે સોયલો આય સોયલો લે, તાપ લાગે હા મૂર્ખા. ઓય ભરે કે એક ઠકાણે તાપ લાગ્યો છે.
પેલાને ઓળખું,
લે હમ ઉભો રે.
પેલાને ઓળખું, પેલાને ઓળખું.
આયરા જતા આયરા જ બાઈક લઈ જતા લે તમે.
આનું બાઈક.
આ માર ભાઈ હ, આ માર ભાઈ હ.
હા હા ભાઈ માં ભાઈ હા માં ભાઈ.
એ ભાઈ ચાનો લે બાઈક ચોરી ગયા તમે ચોર.
અલ્યા મારું બાઈક હતું, મારું બાઈક છે.
આય
5 વીઘા કેજી વાઈ મેં બાઈક લાવ્યું. લા હેડો, કશું હતું ને મારું બાઈક જો મેલ્યું. હેડો
આઠમ થઈ ગઈ.
આઠમ થઈ, આઠમ થઈ,
મારું બાઈક છે.
બારો બારો પાકડવા દે.
ઉભા કર્યા હતા ને કે દારૂ મરી જાય પીપી ના આવ્યો તે.
અલ્યા તું રહેવા દે ને, મારી આઈટમ તું કરી નાખી, મારું બાઈક ચાલ્યું.
આઠમ થઈ ગઈ, આઠમ,
આ એ તો કીધું કીધું ના આઠમ થઈ ગઈ.
આઠમ.
કશું વાંધો નહીં, હું પોલીસ કેસ કરી નાખું એની માની.
એના ઉપર પોલીસ કેસ ના કરાય, આ તો એક દાડામાં છૂટી જાય.
તો હું કહું? હા,
હાટું વાત દો કોક હાટું હોય તો.
કશું વાંધો નહીં. એક એક પાવડો મેલી હાટું વાળી નાખું, મારી 5 વર્ષની મજૂરી સુધારી નાખું.
તમે મારી નાખ્યા હવે તમારા ઉપર.
કશું વાંધો નહીં. હવે બંકો હોય ને દેખાય, હવે બંકો દેખાશે સીધો બનાસકાંઠા.
તમે બેન તો મારી નાખ્યા હવે તમારા ઉપર.
કશું વાંધો નહીં.